વાત રાજકોટની, જ્યાં પીજીવીસીએલના કર્મચારીઓનો દાદાગીરીનો એક ઓડિયો વાયરલ થયો છે. વાયરલ ઓડિયો ક્લિપમાં બિલ ન ભર્યું હોવા છતાં કનેક્શન ન કાપવા માટે પીજીવીસીએલના ઉપરી અધિકારી કર્મચારીને ધમકાવતા હોય તેવું સામે આવ્યું. ખુદ પીજીવીસીએલના કર્મચારી હેલ્પરને જો કનેક્શન કાપ્યું તો આરટીઆઈની ધમકી આપી રહ્યા છે. પીજીવીસીએલના અધિકારી મહિપાલસિંહ અને હેલ્પર યુનુસભાઈ વચ્ચેની એક વાયરલ ઓડિયો ક્લિપથી પીજીવીસીએલ વિભાગની લાલિયાવાડીનો પર્દાફાશ થયો. માહિતી મુજબ બંને કર્મચારી સુરેન્દ્રનગર જિલ્લાના છે. આ વાયરલ ઓડિયોને કારણે પીજીવીસીએલના અધિકારીઓએ વધુ તપાસ હાથ ધરી છે.
હા
હલો હલો
હા, યુનુસભાઈ બોલો, કોણ બોલો?
બોલો.
સિટી વનમાંથી ટુ માંથી?
સિટી વનમાંથી.
મહિપાલસિંહ બોલું.
બોલો.
હા, ઓલા એક સર્વ શિક્ષા અભિયાન વાળા સાહેબ હતા, એનું કાપી નાખ્યું તમે? એને બિલ જ નથી મળતું એ ક્યાંથી યાર?
કઈ
કેટલા બાકી છે ના?
એટલે કઈ જગ્યાએ આપણે આ રીધિ સીધી એપાર્ટમેન્ટ?
હા હા, રીધી રીધી સીધી વાળું, હા.
કઈ જગ્યાએ અક્ષયભાઈ?
હા હા હા, એમને મેં સમજાયા. મેં કીધું બિલે તમારું બની ગયું છે, તમારે જોતી તો હું પ્રિન્ટ કરાવી દઉં.
હા, પણ એને આવ્યું, એને મળ્યું એ ભાઈ. હું
પણ એમને નથી મળ્યું, એ ઓફિસનો પ્રશ્ન. એ એમને મેં કીધું તમે ઓફિસે જાઓ છો તો કે ના, મને બિલ દેવા આવે તો જ હું ભરીશ. હવે
કેટલાનું બાકી? કેટલા હજારનું બાકી?
બિલ તો ચાલુ રાખો. મેં સમજાયા, સામે બીજા ભાઈ હતા એમને સમજાયા એમને.
હા હા, વાંધો નહીં. કેટલાનું બાકી ખાલી બિલ મને કયો ને.
બે હજાર ચારસો ઓગણીસ.
બે હજારમાં કાપી નાખ્યું કનેક્શન મારો ભાઈ?
હા, નવસો રૂપિયામાં આપેલા છે.
કાંઈ વાંધો નહીં, એ ચાલુ કરી દેજો ને.
એ ઓફિસ વાળા કરે હવે. એમને મેં પેલા સમજાયા.
હું હું ડિવિઝનમાંથી બોલું છું, ઓળખો છો મને?
હા, ના.
સાહેબને ખાલી પંડ્યા સાહેબને એટલું કહો કે મહિપાલસિંહનો ફોન હતો એટલું કહેજો.
હા, પણ એમ નહીં, તમે અહીંયા કહી દો તમ તારી ફોલ્ટ ચાલુ કરવા વાળા બીજા અમારી હોય જ તે ઓફિસમાં. હું અત્યારે ઠેઠ વટ હવે હું વડનગર છું ઠેઠ.
પણ તમે લગાડજો, શું વાંધો?
એ યુનુસભાઈ, તમે કાપ્યું નાખ્યું હતું, આરટીઆઈ કરું હું.
હા બોલો.
તમે હે ને આ કેટલા બાકી હે ને કેટલા કાપી નાખ્યા ત્યાં લગીનમાં,
હા હા, વાંધો નહીં, કર દો તમ તારો.
બરોબર ને?
એ ભલે ભલે.
મારું બાકી છે એમ નહીં, મારું નથી કાપ્યું તમે, મારું કાપી જાવ આવી.
કયું?
મારું અક્ષયભાઈ ધાડવી, મારા ત્રણ બાકી છે.
હા, પણ એ તમે કહો, મારા નામ આવે તો કરું ને.
અરે પણ મારું કાપી જાવ તમે આવીને, હું તમને એમ કહું, ખુલ્લી તમને ચેલેન્જ આપું, મેં ત્રણ મહિને બિલ નથી ભર્યું.
પણ મારે નો પીજીવીસીએલમાં તમે નોકરી કરતા હોય તો તમારે જેટલું આપે એટલું જ કામ કરવાનું હોય ને, તમારે થોડુંક બધું કરવાનું હોય આપણે.
એ એ જ હું તમને કહું છું, તમારા સાહેબ પંડ્યા સાહેબ આવે ને તમારે કોણ લાગે?
હા હા, પંડ્યા સાહેબ.
ઓકે, વાંધો નહીં, હેલો હો.